મારું નામ નારણભાઈ વસરા. ઉપલેટાને આંગણે પ્રાકૃતિક કૃષિ કરતા ખેડૂતોને વેચાણ માટે થઈને એક પ્લેટફોર્મ અને જે શુદ્ધ અને સાત્વિક ખાવાવાળા કસ્ટમરો માટેનું ખરીદ માટેનું એક પ્લેટફોર્મ, જે ઓર્ગેનિક ખેતી કરે છે, જે દવા ખાતર ઝેર મુક્ત વગરની જે ખેતી કરે છે એના માટેનું સીધું વેચાણ એટલે કે એક પ્લેટફોર્મ, અને જે દવા ખાતર વગરનું જે ઝેર મુક્ત ખાવા માંગે છે એ કસ્ટમરો માટેનું એક સીધું પ્લેટફોર્મ. આનાથી બેનિફિટ એ છે કે આરોગ્યને ફાયદો થશે અને ખેડૂતોને વેચાણ સીધું થશે, તો વચ્ચેની જે કડી છે એ કડી એમાં નીકળી જશે અને સીધે સીધો કસ્ટમર ટુ ખેડૂત, ખેડૂતથી કસ્ટમર, સીધે સીધો વચ્ચેને જે વચ્ચેની જે કડી છે, વચ્ચે જે ખેડૂતોને જે ભાવ નથી મળતો, જે ગ્રાહકોને જે મોંઘું પડે છે, આ બધી જ વસ્તુઓ વચ્ચેથી નીકળી અને ડાયરેક્ટ સીધે સીધો બેનિફિટ મળશે કસ્ટમરને. જે અમે શાકભાજી અમારા જે ખેડૂતો દ્વારા પકવવામાં આવે છે, શાકભાજી છે, કઠોળની આઈટમ છે, મસાલાની આઈટમ છે, ફ્રૂટની આઈટમ છે, આવી બધી તમામ ઘર ઘર વખરીથી લઈ જે બધી જ આઈટમો છે આ ડાયરેક્ટ સીધે સીધી અમારે આ ઉપલેટાના આંગણે સારથી પ્રાકૃતિક મોલના નામથી અમે જે શોપ ચાલુ કરી છે એમાં ડાયરેક્ટ સીધું ખેડૂત પોતાના બ્રાન્ડથી વેચાણ કરી અને પોતે સારો એવો નફો મેળવી શકે.